ચોમાસાની ઋતુમાં ગુજરાત પર મેઘરાજાની અમી દ્રષ્ટિ રહી છે. નદી, નાળા, વોંકળાના પાણીની ખાસ્સી આવક થઈ છે. નાના મોટા ચેકડેમ છલકાયા છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગુજરાતમાં મેઘમહેર થતા અનેક પહાડો પર હરિયાળી છવાઈ ગઈ છે. ઝરણાઓ અને નદીઓ જાણે સંગીતની સુરાવલીઓ રેલાવતી હોય તેમ ખળખળ વહી રહી છે, જેથી નયનરમ્ય નજારાઓ સર્જાયા છે.
ગુજરાતના અનેક વિસ્તારોમાં અમી છાંટણાથી જાણે ધરતીએ લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જ્યાં વલસાડના હિલ સ્ટેશન વિલ્સન હિલનો મનોરમ્ય નજારો મન મોહી લે તેવો છે. હંગર વચ્ચેના જંગલમાં ઘટાદાર વૃક્ષોથી પસાર થતી નદીનું ચિત્ર મન મોહી લે એવું ભાસી રહ્યું છે. ત્યારે આવા જ આંખ પહોંચાડે તેવા દ્રશ્યો Indianews તમને બતાવી રહ્યું છે. તો આવો સાથે મળીને જોઈએ મેઘમહેરથી પથરાયેલી પહાડો વચ્ચેની સુંદર હરિયાળીના મનમોહક દ્રશ્યો. સહ્યાદ્રીની ગિરિમાળામાં આવેલા Valsad જિલ્લાના ધરમપુર તાલુકાનું વિલ્સન હિલ સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. Valsad જિલ્લા સહિત સમગ્ર રાજ્ય અને મહારાષ્ટ્રના સહેલાણીઓ મોટી સંખ્યામાં ચોમાસા દરમિયાન વિલ્સન હિલના મુલાકાત લેતા હોય છે. ત્યારે ધરમપુરથી સત્યાવીસ કિલોમીટરના અંતરે સમુદ્ર સપાટીની ત્રેવીસો ફૂટ ઊંચાઈએ પંગાર બારી ખાતે વસેલું છે. સહ્યાદ્રી પર્વતમાળાના ખોળામાં વસેલું વલસાડનું ખૂબ જ પ્રખ્યાત હિલ સ્ટેશન વિલ્સન હિલ દેશ વિદેશના પ્રખ્યાત હિલ સ્ટેશનોની યાદ અપાવી દે એવો મનમોહક અનુભવ વિલ્સન હિલની મુલાકાત વેળાએ થાય છે. ધરમપુરથી પચીસ કિલોમીટરના અંતરે આવેલા પ્રખ્યાત રમણીય ગિરિમથક વિલ્સન હિલ પ્રવાસીઓના આકર્ષકનું કેન્દ્ર રહ્યું છે. દરિયાઈ સપાટીથી ત્રેવીસો ફૂટ ઊંચાઈ પર આવેલા વિલ્સન હિલની દૂર દૂરથી પ્રવાસીઓ આવતા હોય છે. ધરમપુરથી વિલ્સન હિલ ઘાટ અને વળાંક સાથેના સર્પાકાર રસ્તા પરથી પસાર થવાનો રોમાંચ અલગ હોય છે. ધરમપુરના રાજવી વિજયદેવજી વિલ્સન હિલ ઉપર સુંદર છત્રીનું નિર્માણ કરાવી એ સમયના મુંબઈના ગવર્નર વિલ્સનના સન્માનમાં તેમની આરસના પથ્થરોમાંથી કંડારેલી સુંદર પ્રતિમા મૂકી હતી, જે આજે પણ ધરમપુરના the lady Wilson મ્યુઝિયમમાં સચવાયેલી છે. વિલ્સન હિલ ઉપરથી સમુદ્રનો સુંદર નજારો, વાદળ સાથે વાતો કરતા પહાડ, ખડકાળ પથ્થરોમાંથી નદીને મળવા અધીરા થઈને વહેતા ઝરણા અને કુદરતે છૂટા હાથે વેર્યું છે સૌંદર્ય. વિલ્સન હિલ ઉપર જવા માટે અઢાર કાવા તરીકે ઓળખાતા રોમાંચક ઘાટ છે. બોલીમાં કાવા એટલે વળાંક, જેનો નજારો મનમોહક છે. વિલ્સન હિલ કેન્દ્ર નજીક જ ગીચ જંગલો વચ્ચે પંગાર બારી વન્યજીવન અભયારણ્ય પણ આવેલું છે. અહીં અનેક વન્યજીવોને જોવાનો લહાવો, પક્ષીઓનો મધુર કિલકિલાટ અને હરિયાળીથી સમુદ્ર જંગલો મનને તરોતાજા કરી દે છે. વિલ્સન હિલની મુલાકાતમાં સનસેટ પોઈન્ટ પરથી સૂર્યાસ્તનો નજારો અલગ હોય છે.
વિલ્સન હિલની કલાત્મક છત્રી સાથે પ્રવાસીઓ અચૂક તસવીરો કેમેરામાં કંડારતા હોય છે. ગિરિમથક પ્રવાસન સ્થળો મહાબળેશ્વર, પંચગીનીની સમકક્ષ હોવાની પ્રતીતિ કરાવે છે. ચોમાસામાં અહીં આવતા પ્રવાસીઓને વિલ્સન હિલના ટેબલ ટોપ વિસ્તારમાંથી જોવા મળતો પંગારબારી રેન્જના અંદાજે બાર હજાર હેક્ટરના સહ્યાદ્રીની પર્વતમાળા વન વિસ્તાર પૈકીનો સુંદર અને નયનરમ્ય હારમાળાએ લીલી ચાદર ઓઢી હોવાની પ્રતીતિ કરાવે છે.